હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લીલી મકાઈનો ચેવડો. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને જલ્દીથી બનીને તૈયાર થઈ જાય એ રીતે આપણે બનાવીશું. તો મેં અહીંયા 8થી 10 આ રીતે લીલી મકાઈ લીધી છે ફોતરાવાળી. તો હવે આપણે તેના ફોતરા અલગ કરી લઈશું. તો આ રીતે આપણે ફોતરા અલગ કરીને જે મૂસોનો ભાગ હોય તે આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે કાઢી લઈ અને ડોડા આ રીતે આપણે ચોલી લેવાના છે. તો આ રીતે થોડા ઉપરથી ચોલવાના. તો સરસ એવી કૂણી મકાઈ હોય તો આ રીતે ઇઝીલી આપણા દાણા અલગ થઈ જાય. જો તમારે આ દાણાને થોડા એવા ક્રશ કરવા હોય તો પણ તમે કરી શકો. જો આજની તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ રીતે આપણે બધા જ દાણા અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણે જોઈ લેવાનું, કોઈ અંદર મૂસોનો ભાગ ગયો હોય તો આપણે તેને લઈ લેવાનો. તો હવે આપણે એક પેસ્ટ બનાવી લેવાની છે. તો તેમાં મેં અહીંયા 2 લીલી મરચી અને એક આ નાનો એવો આદુનો ટુકડો લીધો છે. તેને પણ આ રીતે આપણે કટ કરી અને નાખી દેવાનો છે. તો મેં અહીંયા 15થી 20 લસણની કળીઓ લીધી છે, તે આપણે એડ કરી દેવાની છે. આમાં લસણનો પણ ખૂબ જ એવો ટેસ્ટ આવે છે. તો આપણે હવે તેને અધકચરું આ રીતે ખાંડી લઈશું. તો આપણી પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે અધકચરું ખાંડી લેવાનું. તો હવે આપણે એક પેનમાં 4થી 5 ચમચી તેલ એડ કરવાનું છે. તમે તેલ થોડું કે જાજુ લઈ શકો. તો અહીંયા તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ અને 1 ચમચી આખું જીરું આપણે નાખી દેવાના છે. ત્યાર પછી આપણે 8થી 10 લીમડાના લીલા પાન એડ કરી દઈશું. તો આમાં મીઠા લીમડાનો પણ ખૂબ જ ટેસ્ટ આવે છે. તો થોડી એવી આપણે હિંગ એડ કરી દેવાની છે. તો હવે જે આપણે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. તો થોડી વાર આપણે તેલમાં તેને આ રીતે સતળાવા દઈશું, જેથી તેનું કાચું ભાગ હોય તે સરસ શેકાઈ જાય. તો હવે આપણે જે મકાઈના જે દાણા આ રીતે આપણે ચોલીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. તો સરસ આપણે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો મિક્સ કર્યા પછી આપણે તેમાં મસાલો કરી લેવાનો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી આપણે હળદર એડ કરવાની છે. તો આ રીતે આપણે તેને આ રીતે ઉપર જ રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે 4થી 5 મિનિટ તેને કૂક થવા દેવાનું છે. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે જોઈ લઈશું. તો આપણો છેવડો છે તે 80% જેવો કૂક થઈ ગયો છે. તો હવે આપણે એન્ડમાં આ રીતે આપણે લાલ મરચું અને ધાણા જીરું બંને એડ કરવાનું છે. તેને પણ આ રીતે આપણે ઉપર જ રહેવા દેવાનું છે, મિક્સ નથી કરવાનું. તો ફરીથી આપણે ઉપર આ રીતે ઢાંકી દઈશું ને 2થી 3 મિનિટ જેવું રહેવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તો ચેવડો આપણો રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે સરસ મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. તો મેં અહીંયા એક લીંબુનો રસ લીધો છે. તો આ રીતે આપણે તેમાં એડ કરી દઈશું અને અડધો વાટકો જેવો મેં ધાણા, લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. જો તમારે ખાંડ નાખવી હોય તો પણ તમે નાખી શકો, કેમ કે લીંબુ નાખ્યું છે તો તેનો ખાટો મીઠો સરસ સ્વાદ આવે છે. તો મકાઈમાં, આ લીલી મકાઈમાં, આ જે અમેરિકન મકાઈ હોય તેમાં મીઠાશનો ભાગ હોય જ છે. તો મેં અહીંયા ખાંડ નથી લીધી. તો આ રીતે સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રેડી છે આપણી લીલી મકાઈનો ચેવડો. જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવો છે ફ્રેન્ડ્સ. બાય.